નમસ્કાર, હું છું સ્મિતા રાવલ. Jitu Raval Finchod યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.
બોલો શ્રી મહાકાળી માત કી જય. ઉણાદ ગામ સમસ્ત મહાકાળી માતાજીનું મંદિર પૌરાણિક એટલું બધું છે કે અમારા વડીલશ્રીઓ આ મહાકાળી માતાજીની ભાદરવા મહિનાની અંદર આખા ગામ સમસ્ત એને એક બાધા રાખતા અને એ બાધા જ્યારે ભાદરવો મહિનો પૂરો થાય ત્યારે બ્રાહ્મણો જમાડી અને એ બાધામાંથી મુક્ત થતા અને કરતા, જેના કારણે આખા ગામની અંદર સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય એ જળવાઈ રહેતું. આ બાબત એટલી બધી પૌરાણિક છે કે અમારા વડવાઓ પણ એ કહેતા કે ભાઈ અમે ચીલા ચાલુ જેમ અમારા વડવાઓ કરતા એમ ચાલ્યું આવ્યું છે, એટલે અમને પણ ખબર નથી. એ પછી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી અને બે હજાર સત્તરમાં માગસર સુદ દશમના દિવસે પ્રથમ આનો પાટોત્સવ કરવામાં આવ્યો, પ્રથમ પુણ્યતિથિ ઉજવવામાં આવી, આની માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો અને એમાં અમારા ગામની તમામ કુંવાસીઓ જે જે જગ્યાએ હતી તમામ સમાજની એ તમામ કુંવાસીઓને અમે આમંત્રણ આપ્યું હતું અને એ તમામ કુંવાસીઓ ખૂબ જ આનંદભેર માનભેર આવી હતી અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપૂર્ણ ખૂબ આનંદ ઉલ્લાસ સાથે આખા મહેસાણા જિલ્લામાં થયો હોય એવો પૂરો થયો હતો. એ પછીથી અમે દર વર્ષે માગસર સુદ દશમના દિવસે માતાજીનો પાટોત્સવ ઉજવીએ છીએ અને એ પાટોત્સવની અંદર દર વર્ષે માતાજીની જે મહાકાળી માતાજીની જે ધજા છે એ બદલવામાં આવે, બળબુનો એટલે જોગણી માતાની જે ધજા છે એ બદલવામાં આવે છે અને એના દાતાશ્રીઓ નક્કી કરવામાં આવે છે. બે સુધી જે કંઈ પણ આ પાટોત્સવ ઉજવવામાં આવ્યા એ તમામે તમામ પાટોત્સવની અંદર અમને ભોજનના દાતાઓ મળેલા છે, માતાજીની ધજાના દાતાઓ મળેલા છે, મંડપના દાતાઓ મળેલા છે, એને નૈવેદ્યના દાતાઓ મળેલા છે. તમામ દાતાઓ અમને મળી રહ્યા છે અને માતાજીની એટલી કૃપા છે કે આ માતાજીના યજ્ઞમાં જે કોઈ પણ માણસો બેઠેલા છે એમણે આ માતાજીએ સંપૂર્ણ ફળ આપેલું છે. તમામ વ્યક્તિઓએ જેમણે આશા છોડી દીધી હતી, એક વ્યક્તિ તો અમારે એવા છે કે જેમની ઉંમર છપ્પન વર્ષની થઈ હતી, તમામ દવાખાનાઓમાં ફરી વળ્યા હતા, તમામ જગ્યાએ બાધાઓમાં ફરી વળ્યા હતા અને અમે એમને એ વાત કરી કે ભાઈ તમે આ માતાજીના યજ્ઞમાં બેસો અને એ યજ્ઞમાં બેસશો તો તમને ફળ મળશે. આજે એ વાતને બે હજાર સત્તરથી આ બે હજાર ત્રેવીસમાં, બે હજાર સત્તરમાં પહેલાં બેઠા હતા તે આજે ત્રેવીસમાં છ વર્ષ થઈ ગયા, એમનો બાબો છ વર્ષનો થયો છે. અને દર વર્ષે અમારો ઈતિહાસ એવો રહેલો છે કે જે કોઈ પણ યજ્ઞમાં બેસે છે એમની મનોકામના પૂર્ણ થાય છે, થાય છે ને થાય છે, સંપૂર્ણ અમને શ્રદ્ધા છે. બીજી એક માતાજીનો ચમત્કાર અમને એ જોવા મળ્યો છે કે અમારા ગામની અંદર કે અમારા સમાજના તમામ ગામની અંદર આ પ્રસંગ પૂર્વે કોઈ પણ એવો અનિચ્છનીય બનાવ આજ સુધી બનેલ નથી. ઘણીવાર એવું બને કે માણસ બીમાર હોય અને છેલ્લી ઘડીએ હોય, પાણી પણ ન ઉતરતું હોય અને માતાજીનો પ્રસંગ આવી જાય ત્યારે પણ એ માણસ આ પ્રસંગ, માતાજી આ પ્રસંગને સાચવી લે છે અને ક્યારે એવી અનિચ્છનીય ઘટના બની નથી. આખા ગામનો સંપૂર્ણ માહોલ આ રીતે જળવાઈ રહે છે. આજ સુધી જે કોઈ પણ યજ્ઞમાં બેઠેલા છે, ઉણાદ ગામના કે અમારા પંદર ગામમાંથી રાજપુરના હોય, ખતોડાના હોય, ગુંજાના હોય, વઘવાડીના હોય કે સાગથાળાના હોય, તમામ જે કોઈ પણ યજ્ઞમાં બેઠા છે એ તમામને માતાજીએ એમની મનોકામના પૂર્ણ કરેલી છે સંપૂર્ણ. અને આ છઠ્ઠો પાટોત્સવ અમારો આ ઉજવાઈ રહ્યો છે. આ પાટોત્સવ દરમિયાન પણ જે લોકોએ માનતા માનેલી હતી એમની મનોકામના પૂર્ણ થયેલી છે. પૂર્ણ એટલે સંપૂર્ણ. એમની ઘણા બધા સમજો પ્રયત્નો કરવા છતાં પણ પૂર્ણ નથી થઈ અને પછીથી જ્યારે આ માતાજીની માનતા રાખી ત્યારે એમની મનોકામના પૂર્ણ થયેલી છે. અમે આયોજકો જે કંઈ પણ છીએ એ આયોજકો ફક્ત અને ફક્ત માતાજીની આ કામગીરી છે એમાં મહેનત કરી છે, પુરુષાર્થ કરી છે અને એ પુરુષાર્થનું ફળ માતાજી અમને ચોક્કસ આપે છે. માતાજી અમારા માટે એ ખૂબ જ દયાળુ છે, હાજરા હજુર છે અને એમાં સૌથી વધારે કોઈ પણ જે હોય તો આ જોગણી માતાજી છે, જે નાનું મંદિર છે એ સાક્ષાત છે અને એમના થકી જ આ બધા અવસર પ્રસંગો અમારા રૂડા અને રૂપાળા થાય છે. એટલે હજી પણ અમે આજથી આજે આ છઠ્ઠા પાટોત્સવ નિમિત્તે હું ગોવિંદભાઈ પુંજાભાઈ ચૌધરી એક જાહેરાત કરું છું આ તમામ સમાજને, આ વિડીયો જોનારાને, કે કોઈ પણની પણ મનોકામના પૂર્ણ ન થતી હોય, કોઈ પણ બાકી એમની મનોકામના હોય તો આ માતાજીના મંદિરે આવી અને તમે માનતા માનશો, બાધા રાખશો તો આવતા એક વર્ષની અંદર એનું પૂર્ણ ફળ મળશે એવી હું આ માતાજી સમક્ષ સામે રહી અને હું તમને કહું છું. માતાજી અમને અમારી મનોકામનાઓ પૂર્ણ કરી છે. ને જે દુખિયારા હોય, જેમની મનોકામનાઓ બાકી હોય, જેમનો કોઈ પણ હોય, એ વ્યક્તિઓ આવી આ માના આગળ નમી અને તમે શ્રદ્ધાપૂર્વક જો બાધા આખરી રાખશો તો તમારી મનોકામના સંપૂર્ણ પૂરી થશે. એવી હું આ જોગણી માતા વતી અને મહાકાળી માતા વતી આપ સૌને, તમામ સૌને માનતા રાખવાને હું ખાતરી આપું છું. દરેકે દરેક વ્યક્તિ આમાં જે આવેલા છે એ તમામે તમામ વ્યક્તિઓ આ માતાજીના દર્શન કરે, દર્શનનો લાભ લે અને આજુબાજુથી જે કંઈ પણ કુવાસીઓ આવેલી છે, જે કંઈ પણ માણસો આવેલા છે, એ તમામે તમામના ચહેરા પર તમને આનંદ અને ઉલ્લાસ દેખાશે, ખુશી દેખાશે. કારણ કે વર્ષે એકવાર માતાજીનો પ્રસંગ આવે છે, એ પ્રસંગમાં લોકોને ખુશાલી હોય છે. એક વર્ષ અગાઉ જ્યારે આ પ્રસંગ આવવાનો હોય ત્યારે અમને ગામે ગામથી અમારી દીકરીઓના, અમારી કુંવાસીઓના ફોન આવે અને કે કે આ વખતે તમે અમને બોલાવજો કુંવાસીઓને, અમારે તમારી પાસેથી કશું લેવું નથી, ફક્ત અમારે તમારા પ્રસંગમાં હાજરી આપવી છે. એટલે અમે દર વર્ષે અમારી કુંવાસીઓને, અમારી દીકરીઓને, તમામ સમાજની દીકરીઓને અમે આનંદભેર બોલાવીએ છીએ અને એમને કહીએ છીએ કે માના આ અવસરની અંદર હાજર રહો અને હાજર રહી તમામ માનો અવસર દીપાવો. અમને એટલા બધા ચમત્કારો થયેલા છે કે એક બહેને તો આવી અને માતાજીની પેટીની અંદર અમારી ડુગરુમાં અગિયાર હજાર રૂપિયા નાખ્યા. એમને કહ્યું કે મારું કામ થઈ ગયું છે. તમે એમને કહ્યું કે ભાઈ તમારું જે કામ થયું તમે અમને કહો તો કોઈનું પણ દુખિયારા માણસનું બીજું પણ કામ થઈ શકે. તો બીજો વ્યક્તિ પણ આ બાબતની બાધા આખરી માનતા રાખી શકે ને એનું પણ દુઃખ દૂર થઈ શકે. એટલે એમને નામ આપવાની ના પાડી હતી અને એમને આ મંદિરના દાનની પેટીમાં અગિયાર હજાર રૂપિયા નાખેલા હતા.
અને શુભ સ્થાનના શુભ ગ્રહની દ્રષ્ટિ
અને આ ગામ ઉપર માતાજીની કાયમથી વર્ષોથી એક કૃપા રહી છે, કૃપા રહેશે. માતાજી અમને આપે છે અને માતાજીના ચરણોમાં અમારી પાસે જે છે એ અમે એમને સમર્પિત કરીએ છીએ આનંદથી, ઉલ્લાસથી, ખુશીથી.
દરેક જણાએ આંખો બંધ
જય માતાજી. માત કી જય.